ચેનલ હતી ને જે ગુજરાત ધમાકો, એનું શૂટ થયું છે કમ્પ્લીટ ને અત્યારે આવે છે વરસાદ.
બે નહીં.
તો ફેમિલી આપણે બરવાડા આવ્યા તો થોડું કામ કામ તો કાંઈ નતું, આટો મારવા આવ્યા હતા. તો આટો મારી નાખી ડોક્ટરે ટિકિટ બળિયા જવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાનું છે. આજે આપણો ચેલેન્જ ચાલે છે બાઇક ઉપર ચેલેન્જ, ગુજરાતી ધમાકાની જે ચેનલ છે અમારી, તો તેના માટે હું ઉત્તમ શૂટ કરવા માટે આવ્યા હતા. થંબનેલ થોડોક ફોટો પડ્યો ને આર્યો ભાઈ ક્રિશ રાજ્યગુરુ બ્લોગ્સ. તો સામે ફાટક બંધ છે ને સામેથી જો ટ્રેન ઊભી છે, તો ટ્રેન આવે છે, તો અમે થંબનેલ પાડવા માટે આવ્યા હતા. થોડુંક જલ્દી બોલી, વાહ ટ્રેન આવી ફેમિલી.
કંટ્રોલ.
ટ્રેન તો સામે જ છે. હાલ ભાઈ હાલ આગળ જઈ, મજા આવશે, વ્યૂ આવશે.
ઉભા રહો, મને મિની લોક ચાલુ કરી દે.
ચલો ચલો આગળ આપણે આવી ગઈ ગાડી આપણી, ચાલુ ને ચાલુ છે. કદાચ સામેથી આવે છે ટ્રેન. ને ક્રિશ ઉતરી ગયો છે ફેમિલી. સામેથી ટ્રેન આવે ને એટલે થંબેલ પડવા માટે આવ્યા તાર્યો ક્રિશ. ચેલેન્જ ચાલે જ છે, પગ જો હેઠે હેઠે છે બેના. ટ્રેન નીકળી ગઈ છે પાછી, આમ ડબલ એન્જિન હતા અત્યારે. ને આપણે જવું આમ બાંદ્રા વેરા વરે બનારસ. તો ફેમિલી આપણે બરવાડા આવ્યા તો થોડું કામ કામ તો કાંઈ નતું, આટો મારવા આવ્યા હતા. તો આટો મારી નાખી ડોક્ટરે ટિકિટ બળિયા જવા માટે. આ હવે કેટલી પાંચ વાગી ગયા ને દેખાતો સત્તર છે કામ આપણે ઊભી રાખીને આપણે તમને દેખાડી. ચેનલ હતી ને જે ગુજરાત ધમાકો, એનું શૂટ થયું છે કમ્પ્લીટ ને અત્યારે આવે છે વરસાદ ને ચાંદનો કેવો મસ્તનો ફોટો આવ્યો.
બે નહીં.
એ આગળ તો બે હું કેરિયર ઉપર બેઠો, તો વરસાદ આવે, આખો વરસાદ જેવો માહોલ છે. પડી ગઈ ને પવન તો ફૂલ છે અત્યારે, આપણે દેખાય ફૂલ પવન છે. અને જે આપણી ઓલી સેકન્ડ ચેનલ હતી ગુજરાતી ધમાકાની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ને એ વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગી, સવારથી બાર કલાક બાઇક ઉપર હતા. તો એ લોકો તમે જોઈ તો એ ટાઈપ નહોતું નહીં, જોતા આવજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જાય. ને હવે થોડીક વાર એને વિડીયો એન્ડ કરશું, કામ કરી નાખશું થોડીક વાર. ફેમિલી ભાઈ ક્રિશ અત્યારે એકલો એકલો ખાય છે, એકલા એકલા પૂરી ખાય છે, ઘૂઘરા ખાય છે સોરી, પણ અમને બોલાવ્યા નથી ભાઈ. મંગાવો મંગાવો અમારી પ્લેટ તો મંગાવો.
આવી જાય બે હજી એક કલાક ભાઈ
આજે કરી
ના, બે એકમાં જ થાય લેને ભાઈ.
તો ભલે, આપણે તો ખાલી બે ઘૂઘરા ખાવા માટે જ આવ્યા છીએ, હું તો ખાલી સ્વાદ લેવા માટે. શું કેવું તારું? થોડોક વિડીયો શૂટ કરવા માટે આવ્યા હતા બગીચા બાજુ, તો થોડો ઘણો વિડીયો એક ક્લિપ લીધી છે. આજે એક ક્લિપ અહીં છે લઈ લઉં ભાઈ. આપણે રાજ્યગુરુભાઈ અત્યારે ગાડી ચલાવી રહ્યા છીએ. આપણે ટેગ લઈ લીધો, ચાલુ છે ને આ ટેગ લઈ લીધો. હવે પાછા આપણે જશું સરદાર ચોક બાજુ. ને શું વસ્તુ છે આપણા, હું નથી કહેવાનો કાંઈ ભાઈ, એ સિક્રેટ વસ્તુ છે, પ્રાઇવેટ વસ્તુ છે.
અમારા બે ની.
એટલે આપણે કેટલા સમય પછી રમશું અત્યારે ક્રિકેટ. તો આ આ છે ને બે છે મોટા મોટા, નાના બે નાના નાના યાર, મોટા મોટા ખાલી આમ શરીરમાં મોટા છો, બાકી મોટો તો નાનો છે હર્ષિલ અમારા કરતા. તો ઘણા સમય પછી ભાઈ રમશે ક્રિકેટ. પવન કેમ આવે ભાઈ ક્રિશ?
એમ એસ ધોની રમશે ઘણા સમય પછી.
બહુ વધી ગયું એમ એસ ધોની, એની જમણો સ્ટાઇલ કરીને દેખાશે. હાલતો હાલતો એમ કરતો થોડીને.
હા, તારો છક્કો લાગ્યો. કેટલા સમય પછી ક્રિકેટ રમતું ફાવતું નથી, અંધારું થઈ ગયું ને દડો હરખો નથી દેખાતો. હું રમવાનું બે દડા રમી ગયો, વાત થાય પૂરી. ધીમે હો દડા, બે તૂટે નહીં. તમને થઈ ગયો છે આજે ત્રણ ચાર દી થઈ ગયો, એટલે કાલે વિડીયો નતો આવ્યો. એનું કારણ એ હતું કે કાલે હું એક જગ્યાએ ગયો હતો, એ વિડીયો હજી કાલ આવવાનો હોય, કદાચ કાલ આવી જાય કે પરમ દી આવી જાય. એ જગ્યાએ ગયો હતો ને ડાયરો હતો ત્યાં ગયો હતો, એટલે મારે થઈ ગયું હતું મોડું. ને થોડી ઘણી વિડીયો એડિટિંગ મિની વ્લોગ કર્યો ને જાહેરાત વાળો પ્રોમોટિવ વાળો વિડીયો હતો, એ બધા વિડીયો એડિટ કર્યા ને એટલે કાલ ફૂલ વિડીયો આવ્યો નતો. પણ હા, એક વસ્તુ કહી દઉં કે આપણા હવેથી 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 ડેઈલી મિની વ્લોગ આવશે આવશે ને આવશે. ડેઈલી મિની વ્લોગની ટાઈમિંગ નવ વાગે રહી જાય. તો આજનો વિડીયો હવે એન્ડ કરી નથી, અમારે મસ્ત એક શૂટ કરવા જવાનો, તમને કહું છું ને ડાયરાનું, તો એનો શૂટ આવે કાલ, વિડીયો આવી જાય ના બે દી રહીને આવી જાય. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.